આજે ખાસ કરીને આપણું ગુજરાત જ્ઞાતિવાદ અને જાતિવાદના ભડકે બળવાની કગાર ઉપર આવીને ઊભો છે, ત્યારે મારે ખાસ વાત કરવી ઘટે. આજ દિવસ સુધી જેટલા આક્રંતાઓ આવ્યા, મુસલમાનો હોય, મુગલો હોય કે પછી અંગ્રેજો હોય, એ બધા આ દેશમાં ફાયવા છે. એનું મોટામાં મોટું કારણ છે આપણા દેશનો જાતિવાદ. આપણા દેશનો જાતિવાદ, પોતાની જાતિને માટે બીજાની જાતિને અરે લડવું, એને મારી નાખવાની ઈચ્છાઓ કરવી, એને મારી નાખવાના પેતરાઓ કરવા, એને માટેના પ્રયાસો કરવા, આ બધું ભારત દેશને અખંડિતતાને તોડવાનું બહુ મોટું જઘન્ય પાપ છે, બહુ મોટો અપરાધ છે. કોઈ નહીં જેવી વાતમાં પણ આજે માણસ એટલો બધો જાતિવાદે કરીને ફસાઈ ગયો, અટવાઈ ગયો છે. પોતાના દેશનું ગમે એટલું હિત થતું હોય, એને દેશ સર્વોપરી નથી, એને એની જાતિ સર્વોપરી છે, એની જ્ઞાતિ સર્વોપરી છે. સાચા અર્થમાં કહીએ તો એ માણસના હૃદયમાં કોઈ પ્રકારની દેશભક્તિ હોય જ ન શકે. એ માણસ ક્યારેય પણ દેશનું ભલું કરી ન શકે. એ માણસ ક્યારેય પણ સમાજમાં કોઈ સારું કામ કરી ન શકે. જાતિવાદથી ઉપર થયેલો જે હોય, જ્ઞાતિવાદથી ઉપર થયેલો હોય, એ જ માણસ સારું કામ કરી શકે અને એ જ મહામાનવ તરીકે આ સમાજમાં કાયમને માટે યાદ રાખવામાં આવે છે. કેટલા એવા સુરવીરો થઈ ગયા અને આ દેશની રક્ષા કરવાને માટે ક્ષત્રિયો, દરબારો, રજપૂતો એ બધાએ પોતાના માથા આપી દીધા છે અને એને માટે એને પોતાની જાન ગુમાવી શહીદો થઈ ગયા છે. એની સાથે સાથે અન્ય તમામ જ્ઞાતિઓ, એ બધી જ જ્ઞાતિઓનો એટલો જ સાથ, એટલો સહકાર, એટલા જ બલિદાનો છે. કારણ કે રાજાઓના સૈન્યમાં તમામ જ્ઞાતિ જાતિના સૈનિકોને ત્યાં ભરતી કરવામાં આવતા અને બધા એમાં જોડાતા. પોતાના રાષ્ટ્ર ઉપર કોઈ વિદેશી આક્રંતા આવે તો એની સામે લડવા માટે અંદરો અંદર જ્ઞાતિવાદ અને જાતિવાદ નહોતા રહેતા. અને જ્યારે સૈન્યમાં જ્ઞાતિવાદ અને જાતિવાદ આવ્યા ત્યારથી રાજાઓના સૈન્ય પણ નબળા પડી ગયા છે અને ત્યારે મોગલો વગેરે બધા ફાવી ગયા છે. આ વાત કદાચ આજે રાગ દ્વેષે કરીને અથવા તો વટે ચડી ગયેલા માણસોને કદાચ ન સમજાય, કદાચ ન સ્વીકારાય, પણ આવનારી પેઢી જરૂર પૂછશે, અમારા વડવાઓએ આવી ભૂલ કેમ કરી?
જ્ઞાતિવાદ અને જાતિવાદમાં અટવાઈ જઈ અને હિન્દુઓના દુશ્મન હિન્દુઓ કેમ થઈ ગયા, એનો જવાબ ત્યારે કોઈની પાસે નહીં હોય. માટે આ સમય છે સમજી જવા માટે, આ સમય છે યુટર્ન મારવા માટે. એક દેશ સર્વોપરી, એક રાષ્ટ્ર સર્વોપરી, એ જેને હોય એ જ સમાજ, એ જ રાષ્ટ્ર, એ જ દેશ બચી શકે. બાકી બધા મોતના મુખમાં ધકેલાઈ જાય, એનું રાષ્ટ્ર ક્યારેય પણ વિકાસના પંથે ચાલી ન શકે. એક થઈએ, નેક થઈએ અને અનેક કાર્યમાં સૌની સાથે હળી મળીને જો રહેતા આવડે તો જ સમાજ સુખી થઈ શકે. એમાં જેટલું આપણે આપણું યોગદાન આપી શકીએ એટલા આપણે ભાગ્યશાળી પોતાની જાતને ગણજો. બાકી મારી જ્ઞાતિનું કોઈ આમ બોલ્યો હવે એને મારી નાખવું, એ જ્ઞાતિનો કે અમારી જ્ઞાતિને આવું કર્યું હવે એને મારી નાખવું. તા દુનિયામાં જન્મ એટલો મરવાના તો ખરા, પણ આવી રીતના હત્યાઓ કરીને કોઈને મારી નાખવા કે કોઈને નુકસાન પહોંચાડવું, કોઈને ઠેસ પહોંચાડવી એ કોઈ બહાદુરી નથી. શું એ કાંઈ મર્દાનગી નથી. મર્દાનગી એ છે કે તમારા દેશની સામે કોઈ આંખ ઊંચી કરીને જુએ છે, એની સામે જાવ, એની આંખ કાઢી લો, એ સાચી મર્દાનગી છે અને એ સાચી સુરવીરતા છે, એ સાચી બહાદુરી છે. એવી બહાદુરીના દર્શન આપણા દેશની આર્મીમાં આપણને થાય છે. બાકી અંદરો અંદર તો બાધી મરવું એ કોઈ મોટી વાત નથી, એનું કોઈ લાંબુ લેવલ પણ નથી, એની કોઈ કક્ષા પણ નથી, એને કોઈ માણસો યાદેય ન કરે, એની વેલ્યુ પણ શું છે? અંદરો અંદર બાંધીને મરી જાય, એનો કોઈ મોટો રોલ આ સમાજ નિર્માણ માટે નથી. માટે સમાજ સાવધાન થાય, ક્યારેય પણ જ્ઞાતિવાદ જાતિવાદના સમીકરણોમાં ન ભેળવાઈ જઈએ. ખાસ કરીને હમણાં ચૂંટણી આવે છે, ઇલેક્શન આવે છે, ત્યારે મારે ખાસ ભલામણ કરવી, જ્ઞાતિવાદ અને જાતિવાદના રાજકારણથી ઉપર આવી અને માત્ર રાષ્ટ્રવાદના રાજકારણને અને રાજનીતિને ધ્યાનમાં રાખી આપણા દેશને, આપણા રાષ્ટ્રને, આપણા પરગણાને કોણ વધારે સારી રીતે ચલાવી શકે એમ છે, વિદેશ નીતિ કોની સારી છે, વિદેશ તાલમેલ બરાબર મેળવી અને તમામની વચ્ચે માથું ઊંચું કરીને પોતાનો અવાજ ઊંચો રાખી શકે એવું વ્યક્તિત્વ કોણ છે, એના પર થોડી નજર કરી અને રાષ્ટ્રનું ભલું ચાહવા માટે મતદાન કરવું, અવશ્ય મતદાન કરવું અને 100% મતદાન થાય એવો ખાસ પ્રયાસ કરવો. એ આપણા દેશની બહુ મોટી સાચી સેવા છે અને બહુ જરૂરી સેવા છે.
મારી જ્ઞાતિનો છે માટે મારે આપવું, કે અમારી જ્ઞાતિનું આ છે એની સામે અમારે આપવું, આ કોઈ મતદાતાનું લક્ષણ નથી. એ તો પોતાની ભડાસ કાઢવાનું, પોતાની દ્વેષ વૃત્તિ જાહેર કરવાનું એ લક્ષણ છે. આપણે માત્ર એ જોવાનું છે કે મારા રાષ્ટ્રને માટે કોણ હિત કરતા છે, બસ ઇનફ છે આટલું. આથી વિશેષ હરિભક્તો કંઈ કહેવાનું બાકી રહેતું નથી.